બાલાસિનોરના સલાટવાડામાં ગંદકી ખદબદી ઉઠતા રોગચાળો ફેલાવાની દહેશત. આ વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિનાથી સ્ટ્રીટ લાઇટ પણ બંધ રહેતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાત્રિના સમય દરમિયાન બાલાસિનોરના કાલુપુર વિસ્તારમાં આવેલ સલાટવાડામાં ગંદકીએ માજા મૂકી છે. જાહેર માર્ગો ઉપર ગંદકી ખદબદી ઉઠતા આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય સતાવી રહ્યો છે. આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ પણ બંધ હોવાને કારણે રાત્રિના સમયે ડરનો માહોલ સર્જાય છે. આ વિસ્તારમાં માર્ગો ઉપર કાદવ, કીચડ અને ગંદકી હોવાને કારણે રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે મચ્છરોનો ત્રાસ પણ ગંદકીને કારણે વધી ગયો છે.
પાણી ગલીએ ગલીએ ભટકીને ભરીએ છીએ પાણી.
સ્થાનિક રહીશોએ નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી કે
ચોખ્ખી સુવિધા જોઈએ અમારે.
હા, અને પાણીની વ્યવસ્થા એ અમારે આ કરવી જોઈએ અને આ પાણી બંધ કરવું જોઈએ.
ઝડપથી ગંદકી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવે અને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરાય તેવી રહીશો માંગણી કરી રહ્યા છે.
અમારે કોઈને લડવું નહીં, બોલવું નહીં, ઝઘડવું નહીં.
જ્યારે લાઇટનો થાંભલો પણ જર્જરિત હાલતમાં છે.
આવનારા સમયમાં ઇલેક્શન આવે છે તો શું કહેવા માંગો છો?
વારંવાર રજૂઆત કરવા છતાં નથી બદલ્યો થાંભલો.
ગટર અમારે તો જો જે અમારી મદદ કરે એને જ વોટ આલવાનો, નકર આલવાનો નહીં.
ગટર લાઇન, પાણી લાઇન નહીં થાય તો ચૂંટણીનો બહિષ્કાર કરાશે તેવી ચીમકી આપી છે સ્થાનિકોએ.
બસ, અમે તે આવે.
મળશે વોટ.
આનું નીકળતા આનું નીકળતા સબ બિચારે કિતને ઓબ્જેક્શન ઉઠાવે.
પાણી ગલીએ ગલીએ ભટકીને ભરીએ છીએ પાણી.
ચોખ્ખી સુવિધા જોઈએ અમારે.
હા, અને પાણીની વ્યવસ્થા એ અમારે આ કરવી જોઈએ અને આ પાણી બંધ કરવું જોઈએ. અમારે કોઈને લડવું નહીં, બોલવું નહીં, ઝઘડવું નહીં.
આવનારા સમયમાં ઇલેક્શન આવે છે તો શું કહેવા માંગો છો?
ગટર અમારે તો અમારે તો જો જે અમારી મદદ કરે એને જ વોટ આલવાનો, નકર આલવાનો નહીં.
નહીં, બસ.
બસ, અમે તે આવે.
મળશે વોટ, નકર આપીએ. હા, કોઈ નહીં આપે, કોઈ પણ નહીં આપે. સગવડ કરી આપો.
નગરપાલિકાની એક જરાય હેલ્પ તો શું, પણ કહેવાથી એને કઈ કેટલી અરજીઓ આપી, કેટલી સહીઓ કરીને આપી, શું અને ફોટા પાડી પાડીને આપ્યા, છતાંય પણ આજ સુધી કોઈને કોઈ અસર થઈ નથી. નથી કહેતા કે આ માણસ તો એ છે આરો નિફટ, એ રીતે આખી નગરપાલિકા નિફટ છે. લાઇટનો થાંભલો હમણાં પડે હમણાં પડે એવો છે. કેટલી વાર અરજીઓ કરી તોય ના માન્યું. ફરી આ ચોમાસામાં ગયો, અરે સાહેબ અમારા છોકરા મરી જશે, આ તમે આ થાંભલો તો નાખો નવો, બસ હવે થોડા દિવસમાં નાખી દે છે, થાંભલા આવી ગયા છે, એ પડી રહ્યા થાંભલા અહીં.
આ હરિજન લોકોના ઘ- ઘરો આગળ.
હજુ લગી નથી નંખાયું?
કઈ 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 નાખે છે? આ હમણાં પડે, હમણાં પડે એવો થાંભલો છે. શું?
અમારા ગંદકી વધારે છે, બરાબર? અને પછી ગટર લાઈન, પછી ગટર લાઈન ઉપર ઓલું થઈ ગયું છે અને આ છોકરા બહુ બીમાર પડે, ઝાડા ઉલટી થઈ ગઈ છે. અને આ ગટર કોકનું પાણી આવે અમારા ઘર આગળ, તો અમારે કરવું શું? અમારું પાણી તો જાતું જ નહીં, અમારું તો ગટરમાં વહી જાય, ઓલું ખાડામાં જ. આ લોકોનું પાણી આવે એનું કંઈક અમને નિકાલ કરી દો. હા, ગટર લાઈન કરો વચમાં.